મિત્રો આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો જોઈ શકો જીરાની અંદર આંટો મારવા આવી ગયા છે. તો મિત્રો જીરાની અંદર કેટલા પાણી આવ્યા, તો જીરું કેવું પાક્યું અને જીરું જીરું કેવું પાક માથે છે એ પણ બતાવું મિત્રો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં. અમારી જય ગોગા મહારાજ યુટ્યુબ ચેનલની અંદર નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો જોઈ શકો જીરાની અંદર ખેતરમાં બતાવી રહ્યો છું કે કેટલા પાણીએ જીરું પાક્યું ને કેવું લાગે જીરું. તો મિત્રો જીરું પાક માથે છે એ પણ બતાવું મિત્રો. તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને દવાના છંટકાવ કેટલા આપ્યા એ આપણે આગળના વિડીયોની અંદર બતાવેલા છે. અત્યારે હાલમાં જીરું પાકમાં કમ્પ્લીટ છે એ પણ બતાવું મિત્રો. તો જોઈ શકો મિત્રો આઠ પાણી આપી દીધેલ છે જીરાની અંદર. આ જીરાને આઠ પાણી આપ્યા છે. જીરું મિત્રો કેવું કમ્પ્લીટ પાકી ગયું છે અને એકદમ ભૂરું થવા માંડ્યું છે એકદમ કમ્પ્લીટ. તો જોઈ શકો મિત્રો ભૂડાવા માંડ્યું છે એટલે કે વાઢવાની તૈયારીમાં છે. હવે મિત્રો અઠવાડિયું કે એટલા દિવસ ખમશે. તો જીરું મિત્રો અત્યારે હાલમાં કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે એકદમ. ક્યાંક ક્યાંક છોડ લીલા દેખાય છે. આવા ક્યાંક ક્યાંક છોડ લીલા દેખાય છે અને ક્યાંક જીરું લીલું દેખાય છે. તો જોઈ શકો મિત્રો જીરું કમ્પ્લીટ લાગે છે, એકદમ ભૂડી ગયું છે. આ જીરાની અંદર મિત્રો પાણી તો આઠ પાણી આપ્યા છે અને પાંચ ફેરની દવાનો ડોઝ આવી ગયો છે મિત્રો, કે પાંચ ફેરનો દવાનો છંટકાવ કરી નાખ્યો મિત્રો. તો જીરું કેવું લાગે છે મિત્રો કોમેન્ટમાં જણાવજો. એકદમ બધું પૂયડાવા લાગ્યું છે. જો મિત્રો કેવું કમ્પ્લીટ એકદમ ભૂડાવા લાગ્યું છે.
તો કેવું લાગે મિત્રો જીરું જોઈ શકો મિત્રો વિડીયોની અંદર. જીરું કમ્પ્લીટ પાકમાં છે અને કમ્પ્લીટ થઈ ગયું છે. તો જોઈ શકો મિત્રો જીરું કેવું લાગે છે. વીડિયો પસંદ આવે તો મિત્રો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.